નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો, તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ભર શિયાળે ગુજરાતમાં વરસાદ નોંધાયો. મિત્રો, ભર શિયાળે દેવભૂમિ દ્વારકાના વાતાવરણમાં પલટો આવ્યો છે અને જિલ્લાના ખંભાળિયા અને કલ્યાણપુર તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો છે. મિત્રો, શાકભાજી, જીરું, ચણા, ઘઉં સહિતના પાકોમાં નુકસાનીની ભીતિની કારણે ખેડૂતો મિત્રો ચિંતામાં આવી ગયા છે, કારણ કે અત્યારે શિયાળામાં ખેડૂતોના પાક ઊભા હોય છે ત્યારે મિત્રો આવો જો કમોસમી વરસાદ આવે તો પાકોમાં ઘણું એવું નુકસાન થતું હોય છે. અને હજી તો મિત્રો ગુજરાતના લગભગ દરેક વિસ્તારોમાં 25 તારીખ બાદ વરસાદની આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે અને અહીં દ્વારકામાં મિત્રો શરૂઆત પણ થઈ ગઈ છે તેની. એક તરફ મિત્રો રાજ્યમાં ઠંડીનો માહોલ જામી રહ્યો છે ત્યારે બીજી તરફ મિત્રો કમોસમી વરસાદ પડતા બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. અને મિત્રો કેટલાક આગાહીકારોએ કમોસમી વરસાદ પડવાની હજી આગળ પણ આગાહી કરી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાના કેસ 3000 સુધી પહોંચી ચૂક્યા છે ભારતમાં. મિત્રો, હાલ દેશમાં કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે દેશમાં કોરોનાના નવા 328 કેસો ગઈકાલે નોંધાયા છે. આરોગ્ય મંત્રાલયે આપેલી માહિતી મુજબ મિત્રો છેલ્લા 24 કલાકમાં દેશમાં કોવિડના 328 નવા કેસો નોંધાયા છે અને 24 કલાકમાં 6 લોકોના મોત પણ થયા છે. જ્યારે મિત્રો નવા વેરિયન્ટ GN1ના કુલ કેસ 26 છે. હાલ દેશમાં મિત્રો કોરોનાના સક્રિય કેસોની સંખ્યા કુલ વધીને 2997 એટલે કે 3000ની આસપાસ પહોંચી ચૂકી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના ખેડૂતોને સીએમ એટલે કે મુખ્યમંત્રીની મોટી ભેટ. મિત્રો, ખેડૂતોને ખેતરમાં પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે, કારણ કે મિત્રો મોડાસા ખાતે યોજાયેલ એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ડિસેમ્બર 2024 સુધીમાં ખેડૂતોને રાતને બદલે દિવસે વીજળી આપવાની જાહેરાત કરી છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા હતા, કારણ કે રાતના સમયે ખેતરમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ, આજ મુખ્યમંત્રીએ 2 વર્ષ પહેલાં એટલે કે 2020માં કહ્યું હતું કે 2022નો અંત આવતા આવતા ખેડૂતોને દિવસે વીજળી મળી જશે, પરંતુ 2022 ચાલ્યું ગયું, તેને 2 વર્ષ થવા આવ્યા, હજુ સુધી મિત્રો કોઈ પણ વીજળી મળી નથી અને પાછું એમ કહ્યું છે કે 2024માં વીજળી મળી જશે. તો મિત્રો હવે મળે છે કે નહીં તે તો આગળના સમયમાં જોવાનું રહ્યું. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયા સુધીની ભેટ મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા દરેક ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે અને આ ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનાના પણ ફોર્મ ભરી દે તો તેમને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દરેક ખેડૂતોને 36,000 રૂપિયા ઘરે બેઠા મળશે. આમ મિત્રો આ બંને યોજનાના પૈસા જોડાઈને ટોટલ 42,000 રૂપિયા દર વર્ષે આવા ખેડૂતોને આપવામાં આવશે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોનને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં મિત્રો દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મોટા મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે, જેથી કરીને ખેડૂતોને મિત્રો નવા જૂની કરવા માટે બહાર વ્યાજવા પૈસા ના લાવવા પડે. અને ખેડૂતોમાં મિત્રો વાત કરીએ તો અત્યારે વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, કારણ કે ચૂંટણી નજીક છે લોકસભાની, અને લોકસભાની ચૂંટણી નજીક હોવાથી ખેડૂતો એવી આશા બાંધીને બેઠા છે કે ચૂંટણી આવવાથી ખેડૂતોને લોન માફીની જેવા સમાચાર જાણવા મળે અને અમુક ટકા જેટલી તેમની લોન પણ સહાય આપવામાં આવે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર જાહેર થયા છે ખેડૂતોના. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોમાં દેવામાં ડૂબેલા છે અને ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. મિત્રો, ગુજરાતમાં ટોટલ 47.51 લાખ 51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના મિત્રો ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં મિત્રો સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે હોવાનું નોંધાયું છે, કારણ કે રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે અને ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સાથે જોડાણ છે અને સૌથી આગળ છે. આખા ગુજરાતમાં મિત્રો ખેડૂતોનું દેવું જે છે તે 80,895 કરોડ રૂપિયાનું છે અને ખેડૂતો નજીકની ચૂંટણી આવી રહી છે લોકસભાની, તેથી મિત્રો ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે ચૂંટણી પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, પરંતુ હજી કોઈ સરકાર તરફથી મિત્રો આવી કોઈ જાહેરાત કરવામાં નથી આવી. જો ભવિષ્યમાં આવી કોઈ જાહેરાત કરવામાં આવશે તો હું તમને સર્વપ્રથમ જણાવી આપીશ. વધતા જતા કેસો અંગે મિત્રો આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન આવ્યું છે. મિત્રો, ગઈકાલે જે છે તે કોરોનાના વધતા જતા કેસોને મુદ્દે આરોગ્ય મંત્રીની મોટી બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મિત્રો વાત કરીએ તો દેશના કોરોનાના નવા વેરિયન્ટના કેસમાં વધારો થયો છે અને ગુજરાતમાં પણ મિત્રો કોરોનાના કેસો સતત ને સતત વધી રહ્યા છે. રાજ્યમાં મિત્રો કુલ એક્ટિવ સંખ્યા જે છે તે 13 થઈ ગઈ છે ગુજરાતમાં, અને જેને લઈને રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે માહિતી આપી છે. તેમણે કહ્યું કે મિત્રો કોરોનાનો આ નવો વેરિયન્ટ પ્રમાણમાં માઇલ્ડ હોવાથી ડરવાની એટલી બધી જરૂર અત્યારે નથી. જોકે મિત્રો લોકોએ સાવચેત રહેવું જોઈએ અને હલકામાં ના લઈ શકાય તેમ મિત્રો આરોગ્ય મંત્રીએ કહ્યું અને કેન્દ્ર સરકારે પણ લોકોને સતર્ક રહેવા માટે જાણ કરી છે. તો જો મિત્રો તમે પણ બહાર જાઓ તો માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ જરૂર કરજો. કોરોનાનો મિત્રો આટલો બધો હજુ તો ખતરો નથી, કેસો નોંધાઈ રહ્યા છે, પરંતુ આ વેરિયન્ટ જે છે તે માઇલ્ડ છે, પરંતુ મિત્રો તો પણ આપણે સાવધાની રાખવી જોઈએ, કારણ કે જ્યારે કોરોના આવ્યો ત્યારે પણ લોકોને શરૂઆતમાં આવું જ લાગતું હતું, પરંતુ ત્યારબાદ મિત્રો જે થયું તે આપ અને હું દરેક લોકો જાણે છે. એ તો ખેડૂતો માટે આવી મોટી ખુશખબર.
મિત્રો, ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂત કે જમીન ધારકની જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈટેન્શન લાઇન નાખવામાં કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થતું હોય તો તે તમામ ખેડૂતોના નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત અથવા તો જમીનધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે. તો જો મિત્રો તમારા ખેતરની અંદર કે તમારા જમીનની અંદર આવું કોઈ પણ વીજ થાંભલાઓ કે હાઈટેન્શન લાઇન નાખવામાં આવી હોય અને તેને કારણે તમને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું હોય તો મિત્રો તેનું પૂરેપૂરું વળતર હવે તમને મળી રહેશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય છે, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થતો હોય છે, તેમજ ખૂબ જ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ મિત્રો, અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે તો સહાય જે મળે છે સરકાર તરફથી તે દરેક સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે, બાકી ખેડૂતોના ખર્ચા માટે જે સહાય મળે છે તે તો મળતી જ નથી. જે પણ નાની સૂની સહાય આપવામાં આવે છે તે તો માત્ર ખેતરને સાફ કરવામાં જ વહી જતી હોય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તમામ દીકરીઓને મળશે આટલા લાભો. મિત્રો, જો તમારા ઘરે દીકરી હોય તો આ વિડીયો, આ સમાચાર તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022-23માં 3550થી વધારે દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ મળ્યો છે અને લાભ આપવા માટે અરજીઓ મંજૂર કરવામાં આવી છે. મિત્રો, વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં તમામ દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી 2 ઓગસ્ટ 2019 બાદ જન્મેલી પ્રથમ 3 સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ જે છે તે મિત્રો 3 હપ્તા રૂપે પૈસા આપવામાં આવે છે. આ 3 હપ્તામાં પ્રથમ હપ્તો જ્યારે ધોરણ 1માં દીકરી પ્રવેશ કરે ત્યારે 4000 રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ધોરણ 9માં આવે ત્યારે બીજા હપ્તા રૂપે 6000 રૂપિયા દીકરીને આપવામાં આવે છે અને દીકરી જ્યારે 18 વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે 1 લાખ રૂપિયાની સહાય મળીને કુલ 1,10,000 રૂપિયાની સહાયની મંજૂર કરવામાં આવી છે આ દીકરીને યોજનાઓની અંદર. મિત્રો, વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા હોય તો અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરીએ તથા તો તાલુકા મામલતદારની કચેરીએથી મેળવી શકાય. અને મિત્રો, નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ મિત્રો તમારે જોડવાના રહેશે અને આ યોજનાનો લાભ તમે લઈ શકશો, જેમાં તમારી દીકરીઓને 1,10,000 રૂપિયા સુધીની સહાય મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારનો કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરથી કલમ 370 અને 35A હટાવવાનો વાયદો જે કર્યો હતો મોદી સરકારે તે પૂરો કર્યો છે. આતંકવાદનો નાશ કરવાનો કહ્યું હતું તે પણ પૂરો કર્યો છે અને અયોધ્યામાં રામ મંદિર બનાવીશું તે પણ કર્યું અને રામ મંદિરમાં 22 જાન્યુઆરી 2024 રામલલ્લા બિરાજમાન પણ થઈ જશે. આ વાત નરેન્દ્ર મોદીની સરકારની છે અને જે મોદી સરકાર કહે છે તે કરી બતાવે છે. તો આવું મિત્રો અમિત શાહે જે છે તે રાજ્યસભામાં કહ્યું હતું. આ મામલે મિત્રો તમારું શું વિચારવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે અને જાણવા જેવા છે. દેવા માફીને લઈને મોટા સમાચાર. મિત્રો, મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવ્યા ત્યારે એમણે કીધું હતું કે જ્યારે 2022 સુધીનું સાલ આવશે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક હું બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને મિત્રો, કહેવાય છે કે મોદી સરકારનું વચન એટલે રામબાણ. મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય વચન ખોટું જતું નથી. પરંતુ મિત્રો, આ વચનનું લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું, કારણ કે 2023ની સાલ ગઈ તેને લગભગ આ 2 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. હજુ પણ ખેડૂતોની આવક બમણી તો છોડી દો, પરંતુ જેટલી હતી તેનાથી પણ મિત્રો નથી વધી. અમુકની કેટલાક ખેડૂતોની આવક ઓછી થઈ છે. મિત્રો, આ લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું, તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ શકે કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતોને માથે દેવું અત્યારે વધી ગયું છે. ખેડૂતો દેવાના દાર બન્યા છે. ત્યારે હવે 2024ની ચૂંટણી આવી રહી છે. 2024ની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી મોટી શક્યતા છે અને સરકાર ખેડૂતોનું દેવું માફ કરે છે કે નહીં તે મિત્રો હવે જોવાનું રહ્યું. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને લઈને મોદીજીએ મોટી ભેટ આપી છે. મિત્રો, પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં તેમણે મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા. જેમાં મિત્રો વડાપ્રધાને 2000નો હપ્તો મોકલ્યાના સમાચાર આપ્યા. ત્યારબાદ પ્રધાનમંત્રીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની થેલીની કિંમત 266 રૂપિયા છે. તેની કિંમત પાકિસ્તાનમાં 800 રૂપિયા, બાંગ્લાદેશમાં 720 રૂપિયા, ચીનમાં 2100 રૂપિયા અને અમેરિકામાં 3000 રૂપિયા આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો તમે વિચાર કરો, આપણા દેશમાં જે યુરિયાની થેલીની ભાવ 260 રૂપિયા માત્ર છે તે પાકિસ્તાનમાં 800 અને અમેરિકામાં 3000 રૂપિયા સુધીના ભાવ છે. સાથે જ મોદીએ કહ્યું કે સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા યોજનાની અંદર મિત્રો ફરિયાદ કરી શકો છો. હવે મિત્રો, ખેતીને ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડવાની સંભાવના પણ હોય છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી, તમે જાણતા હશો. મિત્રો, ખરેખર રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહેશે, બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવે છે. પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવાની ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. અને આવી પરિસ્થિતિમાં ખેડૂતો આ ટોલ ફ્રી નંબર, જે ટોલ ફ્રી નંબર છે મિત્રો 14447 પર સરળતાથી ફરિયાદ નોંધાવી શકશો. અને આ સૌથી પહેલાં મિત્રો તમારે આ નંબર પર કોલ કરવાનો રહેશે અને પછી તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે અને આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને એસએમએસ એટલે કે મેસેજ પણ મોકલવામાં આવશે અને આ પછી તમારી ફરિયાદનું કોલઅપ લેવાનું રહેશે. આ મુજબ મિત્રો મેં તમને જણાવ્યું તે પદ્ધતિ મુજબ જે છે તે મિત્રો તમે પાક વીમા અંગે ફરિયાદ નોંધાવી શકો છો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને 6000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે, કેન્દ્ર સરકાર આપશે 6000 રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી બનનારી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે. તો મિત્રો, જો પ્રથમ વખત ગર્ભવતી બનનારી માતા હોય અથવા તો મહિલા હોય તો મિત્રો તેને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાના ફોર્મ વગેરે ભરીને તે માતૃત્વ વંદના યોજના અંતર્ગત એક બાળકો મિત્રો પ્રથમ વખત ગર્ભવતી બનનારી દરેક મહિલાઓને 6000 રૂપિયા સુધીની સહાય જે છે તે આ યોજનામાં આપવાની રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાનથી સાંભળે. મિત્રો, જો તમે રેશન કાર્ડ ધારક છો અને સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી રાશનની સુવિધાનો લાભ લઈ રહ્યા છો તો મિત્રો આ સમાચાર તમારા માટે સૌથી મોટા સાબિત થઈ શકે છે, કારણ કે મિત્રો હાલમાં સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન મેળવવા માટે રેશન કાર્ડ માટે ઘણા પ્રકારના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત મિત્રો રેશન કાર્ડ ધારકોએ આધારની સાથે eKYC જલ્દી કરાવવું જોઈએ, નહીં તો મિત્રો તમારી ઘણી યોજનાઓના લાભથી વંચિત રહેવું પડી શકે છે. આ સાથે મિત્રો તમારું નામ પણ રેશન કાર્ડની યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખાસ સુરક્ષા અધિનિયમ 2013 હેઠળ તમામ રેશન કાર્ડ ધારકો માટે 30મી ડિસેમ્બર પહેલાં આપેલી તારીખની અંદર તેને આધાર કાર્ડ સાથે મિત્રો લિંક કરવું જરૂરી છે અને જો લિંક નહીં કરવામાં આવે તો મિત્રો તમારે મોટી ભૂલ તમારી ગણાશે અને મિત્રો તમારું રેશન કાર્ડ જે છે તે બંધ પણ થઈ શકે છે.